નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં કલા ઉપાસકો અને કલાકારોને તેમની કલાકૃતિ પ્રદર્શિત કરવા માટે સારા આર્ટ એન્ડ કલ્ચરલ સેન્ટર દ્વારા અદ્યતન સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના પ્રતિષ્ઠિત ગણદેવીકર જ્વેલર્સ દ્વારા શહેરના કલાકારો માટે એક નવું નજરાણું શરૂ કર્યું છે. વડોદરા શહેરમાં કલા અને સંસ્કૃતિના સંવર્ધન માટે એક મંચ પૂરું પાડવા આર્ટ ગેલેરી શરૂ કરી છે, જ્યાં કલાકારો કળાની પ્રસ્તુતિ કરી શકે. શહેરની મધ્યમાં દાંડિયા બજાર વિસ્તારમાં સારા આર્ટ એન્ડ કલ્ચરલ સેન્ટરની શરૂઆત કરી છે.
આ હેતુ જે અમારો ઓપનિંગનો છે એ વડોદરા જે છે એ કલાપ્રેમી, આર્ટ પ્રેમી, આપણા સિટીનો જે એક છે, દરેક વ્યક્તિ આર્ટ અને કલાપ્રેમી છે અને અમારે સારા ગણદેવીકર પરિવાર પણ કલાને પ્રમોટ કરીએ છીએ, કલાપ્રેમી અમે પણ છીએ. તો વડોદરાના સેન્ટરમાં આ સરસ સેન્ટરનું નિર્માણ કરેલું છે કે જ્યાં પરફોર્મિંગ ફાઇન આર્ટ્સ, દરેક પ્રકારના આર્ટના આર્ટિસ્ટ લોકો એમના એક્ઝિબિશન્સ, એમના વર્કશોપ્સ કરી શકે, તેમજ મ્યુઝિકલ પ્રોગ્રામ્સ થાય, બેઠક થાય અને આગળ જતાં એક ફાઉન્ડેશનનું નિર્માણ અમે કરીશું કે જ્યાં નવો આર્ટિસ્ટ જે છે કે જેને એક સારું સ્ટેજ મળે, એક પ્લેટફોર્મ મળે, તો એની માટેનો પણ અમારો આ પ્રયત્ન રહેવાનો છે આ કલ્ચરલ સેન્ટરમાં.
નિઃશુલ્ક રહેશે કે પછી કોઈ ચાર્જિસ લેવામાં આવશે?
આ નિઃશુલ્ક નહીં રહે, ચાર્જિસ લઈશું અમે, પણ બહુ જ નોમિનલ ચાર્જિસ, કારણ કે અમારો હેતુ એ પ્રોફિટેબલ નથી. અમારો હેતુ જે છે એ કલાને આગળ લઈ જવા માટેનો છે. તો જે બહુ જ નોમિનલ ચાર્જ લઈશું, જે ફેસિલિટીઝ અમે આપી રહ્યા છીએ અહીંયા એ પ્રમાણે એનો ચાર્જ કંઈ જ નહીં હોય. એક જસ્ટ અમારું મેન્ટેન થાય એટલો ચાર્જ રહીશું, પ્રોફિટેબલ ચાર્જ અમે આમાં નહીં લઈએ.
લોકો તમારા સુધી કેવી રીતે પહોંચી શકશે?
આની માટે અમે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર આના પેજ અમે આજે લોન્ચ કરીશું અને એમાં ઇન્ક્વાયરીઝમાં નંબર્સ હશે, તો ત્યાંથી લોકો અહીંયા ઇન્ક્વાયરી કરી શકશે, બુકિંગ કરી શકશે. અને આ ડિસેમ્બરથી આપણે મહારાણી સાહેબના જ રેફરન્સ, એમના જ આદેશથી કંઈક એક્ઝિબિશનનું અમારું પ્લાનિંગ છે. મહારાજા રણજીતસિંહ સાહેબના પેઇન્ટિંગથી જ આ શરૂઆત અમે કરીશું. એનું મેડમને હું પ્રપોઝલ આજે આપવાનો છું અને ડિસેમ્બર પછી આ અમે કાર્યરત કરીશું.
વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડના હસ્તે પૂજન અર્ચન કરીને આર્ટ ગેલેરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગણદેવી પરિવારના સભ્યો, શહેરના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ભરતનાટ્યમ નૃત્યના કલાકારો દ્વારા નૃત્યની પ્રસ્તુતિ કરવામાં આવી હતી.
બહુ શુભ અવસર છે. દેવ દિવાળીના દિવસે અમે આ ઉજવણી કરે છે આ આર્ટ ગેલેરીનું અને ખૂબ ખૂબ બધાઈ આપું છું ગણદેવીકર પરિવારને અને એમનું જૂનું સંબંધ રહ્યું છે અમારા ગાયકવાડ પરિવારથી અને એમને આર્ટ અને કલ્ચરમાં ઘણી દિલચસ્પી દેખાડી છે અને હું આશા રાખું છું કે આ ગેલેરી બહુ સારું કામ કરશે અને વડોદરાની સંસ્કૃતિને આગળ વધારશે.
મેમ, ખાસ કરીને વાત કરીએ, જ્યારે પણ હેરિટેજની વાત આવે છે ત્યારે રાજવી પરિવારનું તે સિનોનિમ તરીકે જોવામાં આવે છે, શું કહેશો?
હેરિટેજ અને ગાયકવાડ પરિવારનો તો એક સિનોનિમસ છે, આપે જેમ કીધું છે, તો અમે બધા એમાં જ પરિવાર એમાં ડિવોટેડ છે કે હેરિટેજ જારી રહે વડોદરા શહેરનું.
કેમેરામેન નવનીત પ્રમાણે સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.